Hello guys, welcome to my new vlog. તમારે જોવું હોય તો તમને બતાવી દઉં, બતાવું, તમે જોવું જોવું તમને બતાવું હું આ વસ્તુ. આ જોવું, તમે કહેતા હશો કે આ શું છે? આ છે આપણા ડેલી વ્લોગ છે. ઇન્સ્ટાગ્રામમાં આપણે હંડ્રેડ દિવસનું ચેલેન્જ કર્યું છે કે હંડ્રેડ દિવસ આપણે વ્લોગ બનાવશું. અત્યારે આપણા કેટલા એકતાલીસ દિવસ થઈ ગયા છે. એકતાલીસ દિવસથી આપણે ડેલી વ્લોગ નાખીએ છીએ ઇન્સ્ટાગ્રામમાં, તો એ જોવાનું ભૂલતા નહીં. અને જોવું તમે, આ હંડ્રેડ ડે છે, અહીંયા આપણે હંડ્રેડ ડે પૂરા થાય છે. આ પછીના દિવસ છે, આ પછીના દિવસ છે, અહીંયા હંડ્રેડ દિવસ આપણા કમ્પ્લીટ થઈ જશે. જોઈ શકો છો, આ ટાઈમ ટેબલ એનું છે. એમાં આપણે ડેલી ચોકડી મારી. જો આપણે આજનો દી હતો તો એમાં ચોકડી મારી, એકતાલીસમો દિવસ છે આપણો, તો એમાં ચોકડી મારી દીધી છે. કાલે બેતાલીસમો, એમ થતાં થતાં હંડ્રેડ ડે વ્લોગ પૂરા કમ્પ્લીટ. એમ થાય કે ઇન્સ્ટાગ્રામ આઈડીનું નામ શું હોય તો અમે વ્લોગ જોઈએ ને. હવે એ તમને આઈડીનું નામ કહી દઉં. એ આઈડીનું નામ છે mister Uday vlog zero zero one, mister Uday vlog zero zero one એ આપણી ઇન્સ્ટાગ્રામ આઈડી છે. એમાં ડેલી વ્લોગ આવે છે. અત્યારે આપણો એકતાલીસમો દિવસ છે, એનો વ્લોગ કાલે આવશે, તમે જોઈ શકો છો. અને ફોલો કરી લેજો, ફોલો કરવાનું ભૂલતા નહીં. બસ એ જ કહેવાનું હતું. આઈડી કીધું એ થોડુંક યાદ રાખજો. હવે આપણે લેસન બેસન કરી નાખીએ થોડીક વાર, પછી વ્લોગમાં આગળ વધી. વ્લોગમાં બહુ મજા આવી છે, કેમ કે આપણે કેટલા દિવસ પછી વ્લોગ ચાલુ કર્યો, કેમ કે ટાઈમ જ નથી મળતો, ટાઈમ નથી મળતો એટલે આ વ્લોગ બહુ આ ટાઈમ મળી ગયો કરી નાખ્યો ચાલુ. કેમ કે હમણાં મેળો પણ આવે છે, એટલે મેં કીધું ત્રણ દી છે ને વ્લોગ બનાવી નાખી સારા. એટલે હમણાં ત્રણ ચાર દી દસ દિવસ છે ને વ્લોગ સારા આવી છે. અમે સારા જ આવી છે, ટાઈમ મળે તો એટલે સારા જ આવે. કેમ કે આપણે કંઈક નવું નવું હોય ને તો તમને પણ મજા આવે. અને આપણે જૂનું જૂનું દેખાડી રાખી, કાંઈ હું લેસન કરું, ઓલું કરું, ના કરું, તમને મજા ન આવે. તમને એમ થાય કે આ શું કરે, કંઈ એકને એક વસ્તુ દેખાડે એટલે તમને પણ ન મજા આવે. એટલે આપણે કંઈ નવી નવી વસ્તુ દેખાડવી હોય તો કાંઈક હવે કરવું પડે ને. એટલે હમણાં આપણે મેળો આવે ને એટલે આપણે બ્લોગ બનાવીશું. બસ આ જ કહેવાનું છે. બાકી અત્યારે લેસન આ આપણું લેસન કરીએ અત્યારે આપણે. આ જો આ એક કાળી બોલપેન છે અને એક બ્લુ છે. બે બોલપેન હોય ને, તમે પણ બે જ વાપરો. લાલ વાપરતું હોય તો કોમેન્ટ કરજો, કોઈ લાલ બોલપેન વાપરતું હોય કોમેન્ટ કરી નાખજો. હાલો જો આ હે બે બોલપેન, આપણે લેસન કરીએ છીએ હવે. જો આટો મારવા આવી ગયા અહીંયા. તમને ઓસમ હિલ બતાવ દો, કીધું છે આમ તમે નહીં જોયો હોય, બતાવું તમને. જો આ ઓસમ હિલ છે આપણો. ધીમે ધીમે સાટા પણ ચાલુ થઈ ગયા. હમણાં ફૂલ વરસાદ આવ્યો હતો, રેડો આવ્યો હતો, પાછો બંધ થઈ ગયો, પાછા સાટું ચાલુ સાટા ચાલુ થયા. હવે શું થાય જો આપણી મેળી ઉપર કેવો વ્યૂ આવે છે, તમે પણ જોઈ શકો છો. તમે જોઈ શકો છો હવે આવવા માંડ્યો વરસાદ. આમ તો જો વરસાદ કંઈક અલગ જ આવે છે. આમ જો ફૂલ વરસાદ, ધોધમાર વરસાદ ચાલુ થઈ ગયો અત્યારે. હવે આમાં નીકળવું તો નીકળવું ક્યાં? આમ તો જો લો, આમ જો કેટલો વરસાદ આવે. આમ જો તમને ઉપર જઈ આપણે શિવલિંગ પાસે આવી ગયા અહીંયા. હવે તમને બતાવું, જો આ મૂર્તિ છે, મહાદેવની મૂર્તિ છે. જો વ્યૂ કંઈક અલગ જ છે. આમ જો આ આપણો ઓસમ હિલ કંઈક અલગ જ ચમકે છે. આમ જો આ આપણો મિત્ર, આપણે બે આવી ગયા. હવે અહીંયા મેળાની બધી ચાલુ થઈ ગયું છે. મેળા હમણાં થવાનો છે, ત્રણ ચાર દીમાં જ છે મેળો, એટલે એની તૈયારી પણ ચાલુ થઈ ગઈ, તો એ આપણે બતાવી દેવું હમણાં. અત્યારે જો આ વ્યૂ પણ કંઈક અલગ જ વ્યૂ અહીંથી આવે. ઉપર જઈને ઉપર જઈને બતાવું. અહીંયા જો પાણી ભરાઈ ગયું છે, એટલે મેળા પહેલાં પાણી કાઢી નાખજો. વ્યૂ કંઈક અલગ જ છે જો અહીંથી. પાછળનો વ્યૂ છે ઓસમ હિલનો. જો આ મૂર્તિ પાછળ જોવું તમે, એવું કંઈક છે. લોકેશન બહુ સારું છે, તમે ફરવા આવી શકો છો. વરસાદ હોય ને તમે આવો તો તમને બહુ મજા આવી જાય. બાકી વરસાદ ન હોય ને આવો તો બહુ મજા ન આવે. તો વ્યૂ બહુ સરસ છે જો. અત્યારે અહીંયા આપણે આવી ગયા, અહીંયા મેળો થવાનો છે એ મેદાન ઉપર. અહીંયા જો મેળો થવાનો અત્યારે અહીંયા થઈ ગઈ છે તૈયારી બધી. અહીંયા હુડકું પણ આવી ગયું છે. આ બે બે લાઈન છે એ દુકાનોની છે. જો મેદાન બહુ મોટું છે. જો આ આપણો ઓસમ હિલ ને અહીંયા થવાનો છે આપણો મેળો. બે ત્રણ દિવસમાં જ થવાનો છે. આપણે ઝરણું જોવા આવી ગયા અહીંયા. આમ તો જો પાણી આવે ઈ. હજી આપણે ઉપર જઈને બતાવી. આમ જો વ્યૂ કંઈક અલગ જ દેખાય અહીંથી. પાણીનો અવાજ બહુ આવે છે, તમે જોઈ શકો છો. આમ જો તમે આ જોઈ શકો છો, પાણી કંઈક અલગ જ આવે. આમ તો જો ધોધ પડે. આમ જો પાણી આખું ડોળું થઈ ગયું, હટી જતો. આમ જો આમ જો વ્યૂ કંઈક અલગ જ આવે. આમ જો આપણું આ અડધું જ ગામ આવે છે, આખું નથી આવતું, આ અડધું જ ગામ આવે. આમ જો વ્યૂ, પાણીનો અવાજ તો જો આવે. મેળાની તૈયારી જોઈને હવે આપણે આવી ગયા છીએ ઘરે. તો મારા બ્લોગમાં મજા આવી તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. બ્લોગ પૂરો, બાય બાય.